આપ જોઈ રહ્યા છો Spark Today News. ડેરા પોળ જૈન સંઘ થી બાળ મુમુક્ષ ચિરંજીવી અનુજનો વર્ષીદાનનો વરઘોડો નીકળ્યો છે. દસમી નવેમ્બર સવારે આચાર્ય રાજરત્ન સુરી પાસે પ્રવજ્યા દીક્ષા ગ્રહણ કરશે. જૈન ધર્મમાં આત્માની ઉર્ધ્વગતિ માટે દીક્ષા લેવી અનિવાર્ય છે એમ ધર્મસુરી સમુદાયના બાપજીપુરા જૈન સંઘમાં બિરાજમાન સાધ્વીજી મહારાજ રાજા સાહેબે જણાવ્યું છે. આજે સવારે ગોડીજી પાર્શ્વનાથ ભગવાનના દર્શન કરી મુમુક્ષ ચિરંજીવી અનુજનો વરઘોડો Vadodara ના રાજમાર્ગો ઉપર નીકળ્યો હોય ત્યારે Vadodara માં વરઘોડો નીકળ્યો છે. વરઘોડાએ માર્કેટ ચાર રસ્તા નવા કોર્ટ ખાતે ભારે આકર્ષણનું કેન્દ્ર ઊભું કર્યું છે. જૈન ભાવિકો દ્વારા એક દો તીન ચાર દીક્ષાર્થીઓનો જય જયકાર, દીક્ષાર્થી અમર રહોના ગગનભેદી નારાથી વાતાવરણ ભક્તિમય બન્યું છે. અને આજ દરમિયાન વરઘોડા બાદ ઉપાશ્રય ખાતે મુમુક્ષનું બેઠું વર્ષીદાન પણ આપવામાં આવ્યું છે. આ પ્રસંગે જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું છે કે સંઘના ચિરાગભાઈ તથા નૂતનબેને અગિયાર મહિના પહેલા જ પોતાનો મોટો દીકરો શ્રીરાજને ધર્મસુરી સમુદાયના જૈનાચાર્ય રાજરત્ન સુરીને અર્પણ કર્યો છે. ત્યારબાદ અગિયાર મહિના બાદ આ નાનો દીકરો ચિરંજીવી અનુજ પણ મોટા ભાઈના પગલે દીક્ષા લેવા તૈયાર થયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે નૂતન બેન તથા ચિરાગભાઈ ધૂપ અગરબત્તી વેચી ગુજરાન ચલાવે છે. પોતાના પરિવારમાં ફક્ત બે દીકરા જ છે. બંને દીકરાઓ જૈન શાસનને સમર્પિત કર્યા. સંઘના પ્રમુખ નવીનભાઈ શાહે જણાવ્યું છે કે ચિરંજીવી અનુજની દીક્ષા અમદાવાદ મુકામે દસમી નવેમ્બર થવાની હોય ત્યારે ડેરાપોળથી બસ તથા ખાનગી વાહનો દ્વારા સંઘના સભ્યો દીક્ષા માટે અમદાવાદ મુકામે જશે આમ ટ્રસ્ટી રતિલાલ જણાવ્યું છે. આજના કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ, એડવોકેટ નીરજ જૈન, ટ્રસ્ટી નરેશભાઈ શાહ, સમસ્ત Vadodara જૈન સંઘના મંત્રી નીરજભાઈ તથા ગૌતમભાઈ શાહ, ભૂપેન્દ્રભાઈ શાહ સહિત જૈન અગ્રણીઓ જોડાયા છે.
સારો લાગે છે. પોતે સુશ્રાવક છે અને હમણાં બધા જે તકલીફો આધિ વ્યાધિ જી.
એટલે અમારા આચાર્ય મહારાજ તરીકે અને અનુપ જે જઈ રહ્યો છે દીક્ષા લેવા માટે, એ પણ રાજરત્નસુરી મહારાજ સાહેબમાં જ ગયો છે. ખરેખર એ માતા પિતાને ધન્ય છે કે એક એક દીકરાને તો એકદમ સરસ રજા આપી અને કયો ક્યાં પણ એ પણ સમોવસરણમાં દીક્ષા આપી.
આપ્યો જ.
સમોવસરણમાં દીક્ષા લે બાબુના દેરાસર, એટલે સમોસરણ જ કહેવાય આ બાજુ. એટલે એ બાજુ જે દીક્ષા લે તો ખરેખર ગિરિરાજ પર જે દીક્ષા લે, ગિરિરાજ આપણો કેવો કીધો? શાશ્વત. શાશ્વત આ ગિરિરાજ પર જેને દીક્ષા લીધી એ શાશ્વત જ થઈ ગયા હંમેશા, પછી કોઈ દિવસ છે જ નહીં. પ્રત્યે ગુરુદેવની ખૂબ સરસ વયાવચ અને સાથે ને સાથે રહેજે અને બધાની ખૂબ સરસ સેવા કરજે અને જલ્દી તારો મોક્ષ થાય.
નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાબાજીપુરા જૈન સંઘમાં આજે એક મુમુક્ષુનો દીક્ષાના પ્રયાણ માર્ગે જઈ રહ્યા છે. આપણી સાથે બાબાજીપુરા જૈન સંઘના અમારા પ્રમુખ નવીન કાકા, ટ્રસ્ટી એવા નરેશભાઈ, રતિલાલ અને સમસ્તના પણ અમારા જે ટ્રસ્ટી છે એવા લલિતભાઈ આપણી સાથે છે. નીરજભાઈ જૈન એડવોકેટને આપણે પૂછીએ. નીરજભાઈ, આ જે કાર્યક્રમ છે આજે શું સવારનો કાર્યક્રમ હતો અને એમની વિદાય ક્યારે થવાની છે અને દીક્ષા ક્યાં થવાની છે?
આજરોજ બાબાજીપુરા જૈન સંઘમાં અમારા સંઘના સભ્ય એવા ચિરાગભાઈ ના દીકરા અનુજ, એટલે આમ તો મુમુક્ષુ કહેવાય કારણ કે દીક્ષાની ગતિવિધિ શરૂ થઈ ગઈ છે, એટલે મુમુક્ષુ ચિરા અનુજ એમના દીક્ષાના અનુસંધાનમાં આજે ભવ્ય વરઘોડો નીકળ્યો બાબાજીપુરા જૈન સંઘમાં. અહીંયા દાદાના દેરાસરે દર્શન કરી અને આ વરઘોડો શહેરના રાજમાર્ગ પર ફરી પરત બાબાજીપુરા જૈન સંઘમાં ગોળી પાર્શ્વનાથના દેરાસરે પરત આવ્યો. આવ્યા બાદ આજે બેઠું વર્ષી દાન થયું અને ત્યારબાદ બપોરે આજે અષ્ટોત્તરીનો કાર્યક્રમ છે અને સાંજે આ મુમુક્ષુ દીક્ષાને લઈને એમની આજે વિદાય પણ થવાની છે. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત રાજરત્ની રશ્મિ મહારાજ સાહેબ દ્વારા કર્ણાવતી એટલે કે અમદાવાદના અમદાવાદમાં બાબા દાદાના દેરાસરે એમની દીક્ષાનો કાર્યક્રમ છે અને રાજરત્ન મહારાજ સાહેબ દ્વારા એમને દીક્ષા આપવામાં આવનાર છે. આ પ્રસંગે Vadodara શહેરમાંથી અનેક બસો, ગાડીઓ બધા જ આ દીક્ષાર્થીના કાર્યક્રમમાં જનાર છે. મારી આપ સૌને વિનંતી છે કે આપ સૌ પણ આ કાર્યમાં ભાગી ભાગીરથ આપણે જોડાઈએ, કારણ કે આ જે દીક્ષા થવાની છે, તમને આશ્ચર્ય થશે, એક વર્ષમાં ચિરાગભાઈએ એમનો આ બીજો દીકરો શાસનની સેવાને સમર્પિત કર્યો છે. તો આવા પરિવારને પણ આપણે સૌએ સાથ સામૂહિક રીતે અનુમોદવું જોઈએ.
આપનું નામ?
નીરજ જૈન.
બોલો જીને શાસન. નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે ડેરા પોળ જૈન સંઘ બાબાજીપુરા, જે કીર્તિસ્તંભ પાસે આવેલો છે, ગોડીજી પાર્શ્વનાથ દાદાનું સરસ મજાનું જિનાલય અને એની છત્ર છાયામાં અમારા ચિરાગભાઈ પરિવાર, નૂતનબેન અને એમનો દીકરો એ સંયમ પંથે જઈ રહ્યો છે. અનુજ એનું નામ છે. આપણે સીધા જ અનુજ સાથે વાત કરીશું કે આટલી નાની ઉંમરમાં એને આવા દીક્ષાના ભાવ કેવી રીતે થયા અને આ સંયમ પથ ઉપર એ કેવી રીતે આગળ વધી રહ્યો છે. આપણે સીધા જ અનુજ પાસે વાત કરશું. બેટા, તારું નામ શું છે અને તું દીક્ષા લેવાના તને ભાવ કેવી રીતે થયા?
મારું નામ અનુજ છે. મને દીક્ષા લેવાના ભાવ તો બહુ સારી રીતના થયા, તો પણ સંસારનો રસ્તો એટલે બહુ ખરાબ છે, તો પણ આપણે દીક્ષા લઈશું તો જલ્દીથી મોક્ષ જઈશું.
તમારા પરિવારમાંથી કોઈની દીક્ષા થઈ છે?
હા, મોટા ભાઈ.
શું નામ એમનું અને હવે શું નામ છે?
શાશ્વત. હમણાંનું જ નામ
સાંસારિક નામ શું?
શ્રીરાજ.
શ્રીરાજ. અને વર્તમાનમાં મુનિરાજનું નામ?
શાશ્વત રત્ન.
શાશ્વત રત્ન મહારાજ સાહેબ. હજુ અગિયાર જ મહિના થયા છે. અગિયાર મહિના પહેલા આ જ શ્રી સંઘમાંથી એના મોટા ભાઈની શ્રીરાજ, એટલે કે આજે વર્તમાનમાં એ મુનિ શાશ્વત રત્ન વિજયજી તરીકે રાજરત્ન શ્રી મહારાજ સાહેબ એમની નિશ્રામાં એ અત્યારે અભ્યાસ પણ કરી રહ્યો છે અને જૈન શાસનને દીપાવી રહ્યો છે. બીજો દીકરો એ પણ અત્યારે આ સંયમ પથ ઉપર જઈ રહ્યો છે. આ રત્નકુક્ષી માતા નૂતનબેન, એમને પણ આપણે વાત કરીએ કે બેન, એક દીકરો તમે અગિયાર મહિના પહેલા આપ્યો અને બીજો દીકરો પણ આજે તમે રજા આપી છે, તમારા પણ કેવા ભાવ છે દિલના એ જરા કહો.
ભાવ તો સારા જ છે મારા, પણ એમના મોટા ભાઈ ગયા પછી એમના થોડો એમાં ચેન્જીસ થઈ ગયેલા, તો એમને એવું લાગે એકલું એકલું લાગતું હતું ઘરમાં. તો એમ અમે એને પૂછ્યું હતું ઘણી બધી વસ્તુ કે એમ તો કે હવે કોઈને ભાઈ પાસે રહે.
તમારે કુલ કેટલા દીકરા દીકરી?
બે દીકરા.
બે દીકરા. પહેલો દીકરો દીક્ષા લઈ લીધો, આ બીજો દીકરો.
હા.
હવે એક પણ દીકરો નથી. બંને દીકરા, દર્શક મિત્રો વિચાર કરો, એક પોતાના કાળજાના ટુકડાને એક દીકરો તો જૈન શાસનને સમર્પિત કર્યો, પરંતુ બીજો દીકરો પણ જ્યારે સંયમ પથે જવા માટે તૈયાર થયો ત્યારે બંને બંને માતા પિતાએ મારા ઘડપણની લાકડીનું શું, આજે માણસ બહુ સ્વાર્થી હોય છે, એ વિચાર આવો કરતો જ હોય છે, પરંતુ આ ઉદાત્ત પરિવાર અને ગુરુદેવના પણ કેટલા સુંદર આશીર્વાદ હશે, એ ભાઈઓના પણ એમના પરિવારના કેટલા સુંદર ભાવ હશે કે આજે બંને દીકરા એમને શાસનને સમર્પિત કરે છે. એમના પિતાજી નાનકડો વ્યવસાય કરે છે, અગરબત્તી ધૂપનો, નવકાર ધૂપ કરીને અહીંયા ડેરાપોળની અંદર જ એમનું વ્યવસાય ચાલે છે. આપણે ચિરાગભાઈ સાથે પણ વાત કરીશું. તમે બંને દીકરાને આ રીતના રજા આપી, શું કહેશો?
દેવગુરુના આશીર્વાદ, બસ બીજું કંઈ નહીં.
પોતે ભાવુક થઈ ગયા છે અને દેવગુરુના આશીર્વાદથી આ જૈન શાસનના પંથે એમના એક દીકરો ઓલરેડી વિચરી રહ્યો છે અને બીજો દીકરો એની દીક્ષા ક્યારે છે અને ક્યાં છે?
દસ નવેમ્બર, અમદાવાદ.
દસ નવેમ્બરે અમદાવાદમાં કોણ દીક્ષા આપવાનું છે?
અમદાવાદ. રાજરત્ન.
આચાર્ય રાજરત્નસુરી મહારાજ સાહેબ, એમની નિશ્રામાં એ ધર્મસુરી સમુદાયમાં એ દીકરો દીક્ષા લેવા જઈ રહ્યો છે. Deepak Shah, Spark Today News.